નમસ્કાર મિત્રો, આજથી ઘરની બહાર નીકળતા પહેલા આજનો આ વિડીયો ખાસ જોઈ લેજો. ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર લોકડાઉન કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, ગુજરાતના કયા કયા જિલ્લામાં તેમજ કયા કયા તાલુકાની અંદર લોકડાઉન થશે તે અંગેની સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, ખાસ કરીને વિડીયોને પૂરો જોવા વિનંતી. આ ઉપરાંત જો તમે આપણી આ ચેનલ પર નવા છો અને લોકડાઉનની પળે પળની માહિતી મેળવવા માંગો છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મિત્રો ગુજરાતના કોઈ પણ સમાચાર હોય તો તમને સૌથી પ્રથમ મળતા રહે. તો મિત્રો, લોકડાઉન અંગે શું સમાચાર મળી રહ્યા છે તે અંગે વાત કરીએ તો ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર 8920 કેસ નોંધાયા છે અને 94 દર્દીઓએ કોરોનાના કારણે પોતાના જીવ ગુમાવ્યા છે. તો મિત્રો, કોરોનાને ફેલાતો રોકવા માટે વેપારી એસોસિએશન દ્વારા મહત્વના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. તો મિત્રો, વેપારી એસોસિએશન દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે કે મિત્રો, સાબરકાંઠામાં 30 એપ્રિલ સુધી બજારો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ભાવનગર તેમજ સુરતની અંદર કેટલાક વિસ્તારોની અંદર 18 એપ્રિલ સુધી તેમજ જામનગરમાં પણ આજથી 3 દિવસ સુધી લોકડાઉનનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા લોકડાઉનને લઈને ખૂબ જ અગત્યના સમાચાર. તો મિત્રો, આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.